કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, સરગવાનું શાક તો લગભગ બધાના ઘરમાં બનતું જ હોય છે, પરંતુ આજે આપણે થોડી અલગ રીતે બનાવીશું અને સાથે સાથે જોઈશું કે ઘણાને પ્રશ્ન હોય છે કે સરગવાની સિંગ કેવી લેવાની, જાડી કે પાતળી, તો એના વિશે પણ આપણે જોઈશું. અને ઘરમાં એક વખત આ રીતે શાક બન્યું ને તો બધા આંગળા ચાટતા રહી જશે અને નહીં ખાતા હોય ને જે લોકો, એને પણ ખૂબ જ ભાવશે. તો એક વખત આ રીતે જરૂર ટ્રાય કરજો અને છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે રેસીપી છેલ્લે સુધી જોયા પછી જો તમને ગમે તો એક લાઇક જરૂર કરજો, કેમ કે તમારી એક લાઇકથી મને નવી નવી રેસીપી બનાવી તમારા સુધી પહોંચાડવાનું મારું પ્રોત્સાહન વધે છે. મારું પ્રોત્સાહન વધારવા માટે એક લાઇક જરૂર કરજો અને નવી રેસીપીના નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી નવી રેસીપીનો નવો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલાં તો આપણે એ પ્રશ્નનું સોલ્યુશન લઈ લઈએ કે ઘણા લોકોને પ્રશ્ન હોય છે કે જાડી સિંગ લેવી કે પાતળી, બરાબર? તો મારી પાસે અહીંયા જાડી સિંગ પણ છે અને પાતળી સિંગ પણ છે. મિત્રો, મારે ગામડે આ સરગવાની સિંગનું ઝાડ છે, તો ત્યાંથી જ મેં લીધેલી છે. તો જાડી પાતળી બંને મારી પાસે છે. હવે આ જે જુઓ પાતળી સિંગ છે ને એ તો કૂણી હોય જ છે, પરંતુ જાડી સિંગમાં ઘણી વખત એવું થતું હોય છે કે જાડી સિંગ અંદરથી ચવડ જેવી નીકળતી હોય. તો જાડી સિંગ લેવી હોય તો કેવી લેવાની? તો આ રીતે આમ પ્રેસ કરી લેવાનું, જ્યાં બીનો ભાગ હોય ને, જ્યાં બી ઉપસેલું દેખાતું હોય ત્યાં આ રીતે પ્રેસ કરી લેવાનું. જો બી એકદમ કડક લાગે ને તો એ સિંગ નહીં લેવાની. હું તમને આગળ પણ બતાવીશ કે આ જે સિંગ છે એ અંદરથી કેવી નીકળે છે અને આ જે સિંગ છે ને એ મીડિયમ સિંગ છે. તો મારી પાસે ત્રણેય પ્રકારની સિંગ છે. હવે આ જે પતલી સિંગ છે ને એમાં અંદર ગરભ એટલો બધો નથી હોતો, એકદમ સાવ ચામડી જેવું જ કહી શકાય. તો જે જાડી સિંગ છે ને એવી સિંગ લ્યો તો આ રીતે ચેક કરી લેવાનું કે અંદરનું બીજ છે કડક તો નથી ને. બાકી મીડિયમ જે હોય ને, બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં, એવી સિંગ લેવાની. હવે આ સિંગને આપણે બંને સાઈડથી થોડું થોડું જે એક્સ્ટ્રા પાર્ટ હોય છે ને, જેને આપણે ડીટિયા કહીએ છીએ, એ થોડું થોડું કાઢી નાખીશું. પછી શું કરીશું તો એને છે ને આપણે જુઓ અંદર જે સિંગ હોય ને એમાં ત્રણ પાર્ટ હોય છે. આ રીતે 1, 2 ને 3, એ રીતે ત્રણ પાર્ટ હોય તો ચપ્પુની મદદ વડે જે પાર્ટમાં જે લાઇનિંગ હોય છે ને એ લાઇનિંગે લાઇનિંગે ચપ્પુ લેતું જવાનું અને આ રીતે એને કટ કરી લેવાની. આ જે ટ્રીક છે ને એ એકદમ સરળ ટ્રીક છે અને ખૂબ જ આગળ જતાં આ જે સિંગ છે ને એકદમ ટેસ્ટી બનવાની છે. જુઓ તમે આ રીતે એકદમ સરસ ખુલી જશે, પણ આપણે ખુલવાની નથી. આ તો હું તમને બતાવવા માટે કે આનું બી કેવું છે. જો આ રીતે પ્રેસ કર્યું ને તો બી તરત ભાંગી ગયું. એટલે આ કૂણું બી છે, એકદમ કડક બી હોય ને તો એવી સિંગ નહીં લેવાની, બરાબર. હવે આ સિંગના આપણે પીસ કરી લઈશું, મોટા મોટા થોડા એક આંગળ જેટલા આપણે કટકા કરી લઈશું. આ રીતે કાતરથી જો કટ કરશો ને તમે તો ફટાફટ કટ થઈ જશે, બહુ વાર પણ નહીં લાગે. આને બાફવાની જરૂર નથી, આપણે બાફ્યા વિના જ આનું શાક બનાવીશું. બાફ્યા વિના શાક બનાવો ને એ વધારે ટેસ્ટી લાગે છે. એ શું કામ વધારે ટેસ્ટી લાગે છે ને એ પણ હું તમને આગળ જણાવી દઉં. હવે બીજો એક પ્રશ્ન થાય કે આ રીતે આ પાતળી સિંગ તો છે, પણ જુઓ તમે એ જે સિંગ છે ને એ આમ ગોળ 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 વાંકી વાંકી આમ એવી રીતે વળેલી છે. તો એને પણ એ જ રીતે કરવાનું કે એનું જે લાઇનિંગ હોય ને એ લાઇનિંગે લાઇનિંગે જ લઈ લેવાનું છે. આડાઅવળું કે સીધે સીધું આપણે ચપ્પુ લગાવી દઈએ એ રીતે લગાવવાનું નથી, પરંતુ ઉપરથી જે લાઇનિંગમાં આપણે ચપ્પુ લગાવીએ છીએ છેક સુધી એ જ લાઇનિંગમાં આપણે ચપ્પુ લગાવવાનું છે. તો આ રીતે આપણે બધા પીસ થઈ ગયા છે. અને હવે આપણે એક પેનમાં તેલ મૂકીએ વઘાર કરવા માટે. તો આ રીતે મેં એક પેન લઈ લીધી છે. તમે કુકરમાં બનાવો તો એમ પણ તમે બનાવી શકો છો. આજે હું તમને તવલામાં બનાવતા શીખવાડું છું. ઘણા લોકોને એવું થાય છે કે કુકરનું શાક નથી ભાવતું, અને આ જે શાક છે ને એ મેં કુકરમાં બનાવીને પણ બતાવેલું છે, એનો વિડીયો પણ છે. જો તમારે ફટાફટ બનાવવું હોય વધારે ઝડપથી તો તમે કુકરમાં બનાવી શકો છો. એ વિડીયો હું તમને અહીંયા ઉપર આઈ બટન ઉપર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે મેં અહીંયા આટલી ડુંગળી લીધી છે, 6 એક જેટલી મીડિયમ સાઇઝની. તો એને આ રીતે જુલિયન કટ કરી લેવાનું છે, પતલી પતલી. આ રીતે એકદમ સરસ આપણે પતલી પતલી કટ કરી લઈશું. જુઓ છે, એકદમ સરસ પતલી કટ કરવાની છે. આ રીતે બધી ડુંગળી સરસ રીતે પતલી કટ કરી લેશું. આ રીતે તમને ચપ્પુથી પતલી કટ કરતા ન ફાવે તો આપણે જે વેફરની સ્લાઇસ કરવા માટેનું કટર હોય ને, એ પ્લેટ હોય છે, દરેકના ઘરમાં લગભગ હોય જ છે, તો એનાથી ફાવે તો એનાથી પણ કરી શકો છો. પણ આ રીતે સરસ પતલી પતલી થવી જોઈએ. તો આ રીતે બધી જ ડુંગળી મેં કરી લીધી છે અને ત્યાં સુધીમાં આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે વઘાર માટે થોડી રાઈ નાખી દઈએ. રાઈ થોડી ફૂટે એટલે એની અંદર જીરું, મેથી અને હિંગ એ આપણે નાખી દઈએ અને એ થોડું એવું હલાવી દઈએ. અને ત્યાર પછી મીઠો લીમડો છે. મિત્રો, મારી પાસે મીઠો લીમડો છે ને થોડો સૂકેલો છે, તો હું આ રીતે ક્રશ કરીને નાખી દઉં છું. અને બીજું છે કે આ રીતે તમે સુકાયેલો નાખશો ને તો છે ને બધા લીમડો ખાશે, નહીંતર બધા કાઢી જ નાખવાના છે. લીમડો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આ રીતે લીમડો નાખશો ને તો એનો ટેસ્ટ પણ વધી જશે અને બધા ખાઈ પણ જશે. તો હવે આપણે જે ડુંગળી સુધારેલી હતી એ આપણે એની અંદર નાખી દઈએ અને ડુંગળીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર અથવા તો સાવ ધીમા ફ્લેમ ઉપર, તમારી ગેસની ફ્લેમ કેવી વધારે ફૂલ ચાલે છે એના ઉપર ડિપેન્ડ છે, તો ધીમા ગેસે આપણે એને ફ્રાય કરી લેશું. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની છે. જુઓ, થોડીક વાર હલાવ્યું ને મેં, ત્યાં જ આ ડુંગળીની જે સ્લાઇસ છે ને એ બધી છૂટી પડી ગઈ છે સરસ રીતે. હવે ડુંગળી ધીમા તાપે સંતળાય છે ત્યાં સુધીમાં આપણે બીજી એક પ્રોસેસ કરી લઈએ. અહીંયા મેં દાણા લીધા છે, માંડવીના દાણા. એ દાણાને લગભગ 2 મુઠ્ઠી જેટલા દાણા લીધા છે, તો એને એકદમ સરસ રીતે આપણે ક્રશ કરી લેવાના છે મિક્સર જારમાં. બહુ વધારે ક્રશ નહીં કરવાના, નહીંતર છે ને એ ચીપકી જશે અને લોંદા જેવું થઈ જશે. આ રીતે છૂટું છૂટું રહે ને એટલું જ મિક્સરમાં ક્રશ કરવાનું છે. જુઓ, હું તમને બતાવું, આ રીતે એકદમ સરસ દાણા છૂટા રહેવા જોઈએ એટલા જ ક્રશ કરવાના છે. તો થોડી વાર થઈ ગઈ છે અને ત્યાં સુધીમાં જે ડુંગળી છે ને એ લાઇટ પિંક કલર જેવી, ગોલ્ડન કલર જેવી થઈ ગઈ છે. થોડી આવી ટ્રાન્સપરન્ટ થઈ જશે, લાઇટ ગોલ્ડન કલર જેવી થઈ જશે. ત્યાર પછી એની અંદર જે માંડવીના દાણા આપણે ક્રશ કરેલા હતા એ બધા એની અંદર નાખી દઈશું. આ માંડવીના દાણાને આપણે થોડી વાર સાંતળીશું, તેલમાં જ સાંતળવાના છે અને એ જે છે ને માંડવીના દાણા એ બધું જ તેલ ઓબ્ઝર્વ કરી લેશે. જુઓ તમે, અને દાણાનો થોડો એવો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે એને સાંતળવાના છે. અને બીજું એક ટ્રીક બતાવી દઉં તમને. જુઓ, આ રીતે જે દાણા તમે નાખશો ને એટલે એ વ્હાઈટ વ્હાઈટ બબલ્સ થશે. એ વ્હાઈટ વ્હાઈટ બબલ્સ જ્યારે થાય અને એ સતળાઈ જશે ને ત્યાર પછી એમાંથી તેલ છૂટું પડી જશે અને વ્હાઈટ બબલ્સ છે ને એ પાણી કલર જેવા બબલ્સમાં ટ્રાન્સફર થઈ જશે. મીન્સ કે પાણી કલર જેવા બબલ્સ થશે, વ્હાઈટ બબલ્સ નહીં થવા લાગે. જુઓ, આ મારે બધા જ દાણા સતળાઈ ગયા છે, થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અને જુઓ, અહીંયા તમે જોઈ શકો છો એ વ્હાઈટ બબલમાંથી થોડા આમ તેલ જેવું લાગતું હોય ને, તેલ છૂટું પડી ગયું હોય એવા બબલ્સ થવા લાગશે. ત્યાર પછી આપણે મસાલા કરી લઈએ. તો ત્યારમાં આપણે થોડી હળદર નાખીશું. આપણે જે મસાલો છે ને એ સરગવાની સિંગ નાખીએ ને એનો પણ મસાલો કરી લઈએ છીએ. એટલે હળદર, ત્યાર પછી તમે જેટલું તીખું ખાતા હોય એટલું લાલ મરચું, ધાણા જીરું પાવડર, થોડું આપણે મીઠું, ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. થોડું આપણે વઘારના પ્રમાણમાં પણ આપણે બધા મસાલા નાખી દઈશું, કારણ કે આપણે થોડો વઘાર પણ કરીશું એટલે થોડું વધારે નાખવાનું છે બધું. અને જો તમને થોડી ખાંડ નાખી દઈશું, અને જો તમને એ રીતે ન ફાવે કે આમાં જ બધો મસાલો નાખી દેવો, મતલબ કે ઘણા લોકો નવું શીખતા હોય ને એ લોકોને પ્રોબ્લેમ થતો હોય છે કે કેટલી ક્વોન્ટિટી હોય તો કેટલો મસાલો નાખવો. તો અત્યારે ધાણા જીરું, મરચું અને હળદર નાખી દેવી અને ખાંડ થોડી એવી નાખી દેવી. તો એમાં જે મીઠુંનું નાખીએ ને પ્રમાણ એ આમાં થોડું ઓછું નાખવાનું, પછી ટેસ્ટ કરતું જવાનું અને મીઠાનું પ્રમાણ નાખતું જવાનું. હવે એની અંદર આપણે દહીં નાખીશું. મિત્રો જુઓ, મારું જે દહીં છે એ કેટલું એકદમ સરસ પોળા જેવું દહીં છે, એકદમ ચોસલા પડે ને એવું દહીં. તો આ દહીં મેળવવાની રીતના કઈ રીતે દહીં મરે ને એનો પણ મેં વિડીયો બનાવેલો છે, તો એ પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો આઈ બટનમાં હું તમને આપી દઈશ, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો. આ દહીંને આપણે તરત જ મિક્સ કરી લઈએ. જો એ દહીં પડ્યું પડ્યું એમને ગરમ થવા લાગશે ને તો એમાંથી પાણી છૂટું પડશે અને જે દહીં થોડું ચવડ જેવું લાગવા માંડશે, એટલે તરત જ આપણે મિક્સ કરી દેવાનું છે. હવે બધું સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે પાણી નાખીશું.
હવે આપણે સરગવાની સિંગ બાફેલી તો છે નહીં, તો બાફવા માટે કે જેટલી બફાઈ જાય ને એટલું આપણે પાણી નાખીશું. એટલે લગભગ 2.5થી 3 ગ્લાસ જેટલું આપણે એની અંદર પાણી નાખીશું. કેમ કે આપણે સરગવાની સિંગ બાફી નથી તો બફાઈ જાય એના પ્રમાણમાં આપણે એનું પાણી નાખવાનું રહેશે. તો આપણે બધી સિંગ હવે એની અંદર નાખી દઈએ. મિત્રો, ઘણા લોકો છે ને બાફીને બનાવતા હોય છે, તો બાફવાનું ન બાફવાનું રીઝન એ છે કે જ્યારે પણ તમે બાફી લો છો તો એ તમે પાણીમાં બાફો છો તો એના જે વિટામિન્સ, પ્રોટીન્સ એ બધા પાણીમાં વયા જાય છે, એ તો વાત અલગ છે, પણ જે સિંગમાં પાણી ચડી જાય છે ને તો એનો ટેસ્ટ એટલો સરસ નથી આવતો, કારણ કે ખાલી પાણીથી જ ચડે છે. પરંતુ આની અંદર જે એમનેમ નાખીએ ને ત્યારે એ વઘારનો મસાલાનો જે ટેસ્ટ છે ને એ પણ એ સિંગની અંદર ચડે છે, તો એ પણ ખૂબ જ વધારે ટેસ્ટી બને છે એના લીધે. તો આ રીતે ઢાંકી અને 15થી 20 મિનિટ અથવા તો તમે જેટલી ગેસની ફ્લેમ રાખી છે એના પ્રમાણમાં જ્યારે પાકી જાય, તમે જુઓ આ સરસ રીતે આપણે પાકી ગયું છે, એટલી વાર તમારે રાખવાનું. વચ્ચે વચ્ચે જરૂર લાગે તો હલાવતું રહેવાનું. આ રીતે સિંગ છે ને ઓટોમેટિક કટ થઈ જવા લાગશે. જો એના જે પાર્ટ છે ને એ તરત છૂટા પડી જશે. અહીંયાથી આ 1, 2 અને આ 3, આ રીતે ત્રણે ત્રણ પાર્ટ છે ને એ આસાનીથી છૂટા પડી જશે. હજી એક વખત હું તમને બીજું પણ બતાવી દઉં કે આપણી બધી જ સિંગ સરસ રીતે બફાઈ ગઈ છે. જુઓ આ સિંગ પણ તરત તૂટી ગઈ. તો આ રીતે બફાઈ જાય ત્યાં સુધી આપણે એને પકવીશું. મિત્રો, તમને મારી આ શાક બનાવવાની જે રીત છે એ કેવી લાગીને એ મને કમેન્ટમાં જરૂર કહેજો. મિત્રો, ગમ્યું હોય ને તો લાઇક આપી બીજા સાથે પણ શેર કરજો, જેથી બીજા લોકો પણ આટલું જ ટેસ્ટી શાક બનાવી શકે. મિત્રો, રેસીપીને છેલ્લે સુધી જોયા પછી તમને કેવી લાગીને મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં હો, કારણ કે મિત્રો તમે જ્યારે મને કમેન્ટ કરો છો ને તો મને તમારી સમક્ષ નવી નવી વાનગીઓના વિડીયો લઈ આવવાનો ઉત્સાહ વધતો જાય છે. તો આમ જ મારો ઉત્સાહ વધારતા રહેજો અને લાઇક અને કમેન્ટ કરતા રહેજો. અને હા મિત્રો, તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય, ટેક કેર.